નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ એટલે કે પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સિડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. અમારા પાસે બહુ બધા એવા દર્દીઓ આવે છે જેની ફક્ત એવી કમ્પ્લેન હોય કે મને મોઢામાંથી દુર્ગંધ આવે છે. આપણે લાસ્ટ વિડીયોમાં એના કારણો જોયા હતા કે કયા કારણોથી થાય. આ વિડીયોમાં આપણે એના ઉપાય જોઈશું. મારી સાથે છે ડૉક્ટર પૂનમ અકબરી, જે મને અમુક કોમન ક્વેશ્ચન્સ પૂછશે અને એના હું જવાબ આપીશ. આ વિડીયો જો તમને પસંદ આવે તો એનો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, જેથી એ લોકોને આવી ઇમ્પોર્ટન્ટ મેડિકલ ઇન્ફોર્મેશન મળતી રહે.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો ચલો આપણે આ વિડીયોને આગળ વધારીએ.
સર, અગર જો કોઈ પેશન્ટ મોઢામાંથી દુર્ગંધ એવી ફરિયાદ લઈને આવે તો એમને તમે શું સલાહ આપશો?
સૌથી પહેલાં તો અમે છે ને એ દર્દીના લક્ષણ જોઈએ કે ભાઈ આના લક્ષણ કઈ રીતના છે. એના ફેમિલી કે એના પાર્ટનરને પૂછીએ કે ભાઈ તમને બી એવું લાગે છે કે આ દર્દીને મોઢામાંથી સ્મેલ આવે છે. લક્ષણમાં અમે શું શું જોતા હોઈએ, એટલે કોમન આપણે જે લાસ્ટ વિડીયોમાં જોયેલું હતું આટલી વસ્તુમાં, એટલે નાકમાં કંઈ પ્રોબ્લેમ હોય, મોઢામાં કે દાંતમાં કંઈ પ્રોબ્લેમ હોય, ગળામાં કંઈ પ્રોબ્લેમ હોય કે છાતીમાં કે પેટમાં કંઈ પ્રોબ્લેમ હોય, એટલે એના લક્ષણો શું શું હોઈ શકે. એટલે જો કોઈ પેશન્ટ મને એવું કહે કે સર મને કોમન શરદી ખાંસી રહ્યા કરે છે, વારે ઘડીએ છીંક આવ્યા કરે છે, તો એ પેશન્ટને હું રૂટીન એકવાર ચેકઅપ કરીને એકવાર ઈએનટી ડૉક્ટર, એટલે જે કાનના ગળાના ડૉક્ટર હોય એ લોકો પાસે બી અમે ચેકઅપ કરાવીએ કે ગળામાં દુખે છે તો કોઈ ટોન્સિલ્સમાં પ્રોબ્લેમ છે કે નહીં, તો એની માટે બી અમે એકવાર ઈએનટી ડૉક્ટરને બતાવવા કહીએ. બીજું કે દાંતમાં દુખાવો થાય છે, પેડામાં ઘસારો છે, પેડામાં દુખાવો છે, દાંત અમે એકવાર ચેક કરીએ, એમાં ક્યાંક અમને સડો દેખાતો હોય તો એકવાર એમને ડેન્ટિસ્ટ પાસે બી અમે મોકલતા હોઈએ. અગર કોઈ પેશન્ટને લાંબા ટાઈમથી ખાંસી આવે છે, ગળફો નીકળે છે, ગળામાં ખીચખીચ અને એ બધું તકલીફ થાય છે, તો એ દર્દીને અમે લોકો છાતીમાં તપાસ કરીને એ લોકોને યોગ્ય સલાહ આપતા હોય છે. જે પેશન્ટને પેટમાં કંઈ પ્રોબ્લેમ હોય, એટલે જેમ કે પેટમાં ગેસ થઈ જતો હોય, અફારો આવતો હોય, ખાટા તીખા ઓડકાર આવતા હોય, તો આ લોકોને પેટમાં અપચાના કારણે દુર્ગંધનો પ્રોબ્લેમ હોઈ શકે. તો આના ઉપરથી અમે નક્કી કરીએ કે ભાઈ અમારા ઉપરાંત આપણે ઈએનટી ડૉક્ટર કે છાતીના ડૉક્ટર કે ડેન્ટિસ્ટને બતાવવાની જરૂર છે કે નહીં.
સર, આવા પેશન્ટને તમે કયા રિપોર્ટ્સ કરાવો?
રિપોર્ટ્સ બી આપણે લક્ષણના આધારે જ નક્કી કરતા હોય. એટલે જે લોકોને કાનના ગળાના સિમ્ટમ હોય તો આનો એક એક્સરે હોય જેને અમે એક્સરે પીએનએસ કહીએ, એટલે નેઝલ જે સાઇનસીસ છે એનો એક એક્સરે અથવા તો એનો સીટી સ્કેન. જે લોકોને છાતી લગતા સિમ્ટમ છે તો એ લોકોને છાતીનો એક્સરે કે છાતીનો સીટી સ્કેન, જેને એચઆરસીટી કહીએ. અમુક બ્લડ રિપોર્ટ અમે કરતા હોય, કેમ કે અમુક કિડનીના પ્રોબ્લેમ હોય કે લીવરના પ્રોબ્લેમ હોય તો બી આવા ટાઈપના લક્ષણ આવી શકે. એટલે કિડનીના રિપોર્ટમાં ક્રિએટિનિન છે, સોડિયમ પોટેશિયમ છે, લીવરના રિપોર્ટમાં લીવર ફંક્શન ટેસ્ટ છે, આ બધા રિપોર્ટ કરીને અમે જોતા હોય. બીજું અમે પેશન્ટનું શુગર લેવલ ચેક કરતા હોય. શુગર વધવાના કારણે બી પ્રોબ્લેમ હોઈ શકે, તો અમે રેન્ડમ બ્લડ શુગર અને ભૂખ્યા પેટનું શુગર, આ બે વસ્તુ ચેક કરતા હોય. અમને જો જરૂર લાગે અગર અને પેટનો પેશન્ટને પ્રોબ્લેમ ખરેખર વધારે હોય તો અમે પેટની સોનોગ્રાફી, એક્સરે અને એના ઉપરાંત બી જો ના ખબર પડે તો અમે લોકો અંદરથી દૂરબીન ઉતારીને, એટલે કે એન્ડોસ્કોપી કરીને ચેક કરતા હોય. ઘણા લોકોને એન્ડોસ્કોપીથી ખૂબ બીક લાગતી હોય કે સાહેબ પેલું મોઢામાં દૂરબીન નાખે તો મને ગભરામણ થાય, પણ આમાં ફ્રેન્ડ ડરવાની જરૂર નથી. એમાં અમે પેશન્ટને સહેજ એક ગેનનું ઇન્જેક્શન આપીએ, પેશન્ટ સૂઈ જાય, પેશન્ટને એટલું બી ના ખબર પડે કે એન્ડોસ્કોપી પતી ગઈ છે.
એટલે તમે કોઈ બી ડૉક્ટર પાસે જાઓ ને એન્ડોસ્કોપીની કોઈ સલાહ આપે, એમને કહેવાનું કે સાહેબ, મને સહેજ ઊંઘનું ઇન્જેક્શન આપજો ને પછી કરજો, એટલે તમને કોઈ તકલીફ આવે નહીં. અને છેલ્લે અમે ડેન્ટિસ્ટ પાસે મોકલીને પછી જે ડેન્ટિસ્ટ ડૉક્ટરને જે બી લાગે કે ભાઈ આ ટેસ્ટ કરવાની જરૂર છે, તો ડેન્ટિસ્ટ ડૉક્ટર એ રીતે ટેસ્ટ કરીને જોવે.
સર, જેમ તમે લાસ્ટ વિડીયોમાં કીધું કે અગર કોઈ પેશન્ટનું મોઢું પણ સુકાતું હોય, તેમને મોઢામાંથી દુર્ગંધ આવવાની તકલીફ હોઈ શકે, તો એના માટે શું ઉપાય છે?
જેમ લાસ્ટ વિડીયોમાં આપણે જોયેલું હતું કે જે લોકોને મોઢું સુકાતું હોય એટલે લાળ બરાબર ના બનતી હોય. આપણું લાળ એટલે કે સલાઈવા જે મોઢામાં હોય છે તો મોઢાના બેક્ટેરિયાને કંટ્રોલમાં રાખે છે. જ્યારે આપણું મોઢું સુકાતું હોય તો મોઢામાં આપણા બેક્ટેરિયા વધી જાય, જેના કારણે આપણને મોઢામાંથી દુર્ગંધ આવે. તો આવા દર્દી કે જે લોકોને મોઢું સુકાય છે ને એના લીધે મોઢામાંથી ખરાબ સ્મેલ આવે છે, એ લોકો શું શું વસ્તુ કરી શકે? એ લોકોને અમે સૌથી પહેલાં તો એવું કહીએ કે પાણી વધારે પીઓ. જેટલું પાણી વધારે પીશો એટલું મોઢું તમારું ઓછું સુકાશે. અમુક લીવરના કે કિડનીના પેશન્ટ્સ હોય કે હાર્ટના પેશન્ટ્સ હોય, એમને ડૉક્ટર એવી સલાહ આપેલી હોય કે એક કે દોઢ લીટરથી વધારે પાણી નહીં પીવું. તો એ લોકો શું કરી શકે? તો એ લોકો મોઢામાં ચ્વિંગમ ચાવી શકે. ચિંગમમાં એવું ધ્યાન રાખવાનું કે શુગર ફ્રીવાળી ના હોય, સાદી ચિંગમ હોય, કેમ કે શુગર ફ્રીવાળી ચિંગમથી ઘણીવાર મોઢું ઓર સુકાવાનું એ થાય. તમે એક બરફનો નાનો ટુકડો મોઢામાં મૂકીને ચૂસી શકો. અમુક પ્રાણાયામ એવા હોય છે, ઘણા લોકોને નસકોરાનો પ્રોબ્લેમ હોય, જેને અમે લોકો ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કહીએ, અથવા તો ઘણા લોકોને એવી આદત હોય કે મોઢેથી વચ્ચે વચ્ચે શ્વાસ લેતા હોય, જેમ કે બોલતા બોલતા મોઢેથી શ્વાસ લઈ લે, તો આ લોકોને બી મોઢું વધારે સુકાય. જો પ્રાણાયામ કરશે, જેમ કે અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે, ખાલી ડીપ બ્રીધિંગ છે કે જેને અમે એબડોમિનલ બ્રીધિંગ કે ડાયફ્રામેટિક બ્રીધિંગ બી કહીએ, તો એ વસ્તુથી બી તમારા મોઢાનો સુકારો ઓછો થશે. એટલે તમે થોડું થોડું બે બે ઘૂંટા કરીને પાણી પી શકો, બરફનો ટુકડો મૂકી શકો, પ્રાણાયામ કરી શકો, ચ્વિંગમ કે એવું કંઈ ચાવી શકો, મોઢામાં લવિંગનો દાણો મૂકી શકો. આ બધી વસ્તુથી તમારો મોઢાનો સુકારો ઘણો ઓછો થઈ જશે. બીજા જે મોઢા સુકાવાના કારણો છે એ છે વધુ પડતું ધૂમ્રપાન, એટલે જે લોકો સ્મોકિંગ, બીડી, સિગરેટ એવું કરતા હોય તો એ લોકોએ બંધ કરી દેવી જોઈએ. જે લોકો આલ્કોહોલ વધારે પીવે છે, આલ્કોહોલ is ડિહાઇડ્રેટિંગ, તો એ બી બંધ કરી દેવી જોઈએ. ચા કોફી જે લોકો વધારે પીવે છે એ લોકોએ ઓછી કરી દેવી જોઈએ. તો તમે ખાવામાં આટલી વસ્તુઓનું ધ્યાન રાખી શકો. અને લાસ્ટલી તમે તમારા ડૉક્ટરને એવું પૂછી શકો છો, તમારી કોઈ બીજી દવાઓ ચાલે છે તો એ દવાઓમાં કંઈ ફેરફાર થાય એવો છે કે નહીં. આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું કે પાંચ છ એવી કેટેગરીની દવાઓ છે કે જેનાથી મોઢું સુકાય, તો ડૉક્ટરને પૂછીને યોગ્ય સલાહ પ્રમાણે એ દવાઓ તમારે ઓછી કરવી કે એના અવેજીમાં બીજી કોઈ દવા હોય તો એ તમે એડ કરી શકો.
સર, આ ઉપરાંત ડાયટમાં એટલે ખોરાકમાં બીજું શું ધ્યાન રાખી શકાય?
ખોરાકમાં તમારે એવું ધ્યાન રાખવાનું કે જે ગેસ થાય એવી વસ્તુ ઓછી ખાઓ, જેમ કે કઠોળ છે, પનીર છે, કોઈ ફેટી વસ્તુ છે જેનાથી પ્રોબ્લેમ થાય. ઓનિયન ગાર્લિક એટલે લસણ ડુંગળી તમે ઓછા ખાઓ, એનાથી બી મોઢામાં ખરાબ સ્મેલ આવી શકે. અમુક ગેસ થાય એવા ફળ છે ને એવા સબ્જી છે, જેમ કે શાકમાં કોબી છે, ફ્લાવર છે, જેનાથી ગેસ વધારે બને. અમુક ફ્રૂટ્સ એવા છે જેમ કે જામફળને એવા છે જેનાથી બી મોઢામાં સ્મેલ આવી શકે. એટલે ખાવામાં આ રીતે તમે થોડુંક વસ્તુનું ધ્યાન રાખી શકો. થોડું થોડું કરીને વારંવાર ખાઓ, એકદમ એકી સાથે પેટ ભરીને ખાવાનું નહીં ખેંચો. બીજું, જમ્યા પછી બેઠા ના રહો, જમ્યા પછી તમે હલકે હલકે થોડું થોડું ચાલી શકો.
નોર્મલ જમ્યા પછી આપણે એક્સરસાઇઝ કરવાનું નથી કહેતો, એક્સરસાઇઝ તમારે જમ્યાના એક દોઢ કલાક પછી જ કરવી જોઈએ. પણ ઘણા લોકો કેવું છે કે જમીને ડાઇનિંગ ટેબલથી ડાયરેક્ટ સોફા પર જતા રહે. એ લોકોને અમે એવી સલાહ આપીએ કે ભાઈ, તમે ઘરમાં હલકા હલકા ધીરે ધીરે રાઉન્ડ્સ મારો, એટલે જેટલા બી ઓડકાર આવશે, પેટ હલકું રહેશે, તો તમારું પાચન ફાસ્ટ થઈ જશે અને એના લીધે તમને જે દુર્ગંધનો પ્રોબ્લેમ છે એ કદાચ ઓછો થઈ શકે. બીજી એવી વસ્તુઓ છે જેમ કે આથાવાળી વસ્તુ છે, વાસી ખોરાક છે, આનાથી બી મોઢામાં દુર્ગંધનો પ્રોબ્લેમ વધે છે. એવી બી વસ્તુઓ છે જેનાથી એ પ્રોબ્લેમ ઓછો થાય છે, જેમ કે વરિયાળી, લવિંગ, તજ, આ બધી વસ્તુ ખાધા પછી ઉપયોગ કરી શકો. મોઢામાં એક તજનો ટુકડો મૂકી રાખો, જેનાથી આ પ્રોબ્લેમ ઓછો થઈ જાય. એટલે વાસી ખોરાક ના લેશો. જે લોકો સોડા લે છે તો સોડાથી બી આ પ્રોબ્લેમ વધી શકે. એટલે ખાવામાં અમુક વસ્તુ એવી છે જેનાથી આ પ્રોબ્લેમ વધે અને અમુક કુદરતી જેમ કે મુખવાસ છે તો એનાથી આ પ્રોબ્લેમ ઘટતો હોય છે. અને ખાધા પછી તમે ખાલી થોડો મોઢામાં કોગળો કરીને એ થૂકી દો એટલે મોઢામાં કંઈ કચરો ના રહી જાય.
સર, થોડા જ દિવસ પહેલાં ઓપીડીમાં એક પેશન્ટ આવેલું, જેમણે કીધું કે હું દિવસમાં બેથી ત્રણ વાર બ્રશ કરું છું, એમ છતાં બી મોઢામાંથી દુર્ગંધ આવવાનો પ્રોબ્લેમ રહે જ છે, તો એના માટે બીજું કંઈ સમજાવો.
એટલે જો એના માટે એક વસ્તુ એ સમજવી જરૂરી છે, જો તમારા દાંતમાં સડો છે તો ખાલી બ્રશ કરવાથી એ સારો નહીં થાય. બીજા ઘણા લોકોને એવી ગેરમાન્યતા હોય કે હું બે ત્રણ વાર બ્રશ કરું છું, that is sufficient. તમે બ્રશ કઈ રીતે કરો છો એ બી ઇમ્પોર્ટન્ટ છે. ઘણા લોકો ખાલી બ્રશ આમ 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 કરે છે, એવી રીતે નહીં, તમારે ઉપર નીચે બી બ્રશ કરવું જોઈએ, પાછળની સાઈડ તમારે આવી રીતે આમ કરીને બી બ્રશ કરવું જોઈએ, બ્રશને ઊંધું કરીને તમારે ઉપરના જડબા સાફ કરવા જોઈએ. આ બધી વસ્તુ બી ઇમ્પોર્ટન્ટ છે. એટલે બ્રશિંગની ટેકનિક ઉપર બી તમને યુટ્યુબ પર બીજા ઘણા વીડિયો મળી જશે, એ તમે જોઈ શકો છો. બીજું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ઘણા લોકો બ્રશ કરે છે પણ ટંગ ક્લીનર નહીં કરતા હોય. કેમ કે આપણા જીભની પાછળમાં જે તમે અરીસામાં બી જુઓ તો અમુક દાણાદાર પાછળ એરિયા છે, એટલે એ હિસ્સામાં ખાવાનું ભરાઈ રહેતું હોય, એટલે જીભને બી બરાબર સાફ કરવી જરૂરી છે. એટલે બ્રશ બેથી ત્રણ વાર કરવું, ખાસ કરીને જમ્યા પછી, કઈ મેથડથી કરો છો અને જીભ સાફ કરવી, આ ત્રણે ત્રણ વસ્તુ ખૂબ જ જરૂરી છે. અને જો ખરેખર તમારા દાંતમાં સડો હોય તો ડેન્ટિસ્ટને મળો, એ સડો કઢાવો તો એ પ્રોબ્લેમ સોલ્વ થશે. ઘણા લોકોના દાંત વાંકા ચૂકા હોય, એટલે બ્રશ કર્યા પછી બી છે ને દાંતમાં કંઈક વસ્તુ ભરાઈ રહેતી હોય, તો જ્યારે બી તમે બ્રશ કરી લો છો તો એકવાર અરીસામાં જુઓ કે કોઈ જગ્યાએ કંઈક ખાવાનું ફસાય છે, અને જો એ ફસાતું હોય તો એ તમારા ડેન્ટિસ્ટને જઈને મળો કે આની માટે તમે શું કરી શકો. અને બ્રશ ઉપરાંત કોગળા કરવા બી બહુ જ જરૂરી છે.
સર, તમે જેમ સમજાવ્યું કે બ્રશની જોડે કોગળા, ટંગ ક્લીનર એ બધું જ જોડે કરવું જોઈએ, તો એનું કેટલું ઇમ્પોર્ટન્સ છે?
આ વસ્તુનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણા મોઢામાં ખાલી દાંત નથી, દાંતની નીચે પેડા છે, બાજુમાં આપણા જે ચીક્સ કહેવાય એ છે, પાછળ આપણું ગળું છે. એટલે ગળામાં બી જો પાછળ બેક્ટેરિયા ભરાઈ રહેતા હોય તો એ ખાલી બ્રશ કરવાથી તો જવાના નથી, કેમ કે આપણે બ્રશ ગળા સુધી તો નથી કરતા. એટલે જે લોકોને મોઢામાંથી સ્મેલ આવતી હોય એ લોકોને અમે ક્લોરહેક્સિડિનનું માઉથવોશ વાપરવા કહીએ. એટલે તમે બ્રશ તો કરો જ છો, એ સારી વસ્તુ છે, પણ એની સાથે સાથે ક્લોરહેક્સિડિનનું માઉથવોશ કરવું જરૂરી છે. એટલે ઘણી બધી એવી કંપની તમને ઓનલાઈન બી મળી જશે, એમાં માઉથવોશ આવે. એટલે બ્રશ કર્યા પછી એક કોગળો કરી લેવાનો અને કોગળા કરીને થોડું ગાર્ગલ કરીને થૂકી દેવાનું. આમાં બી એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે તમારો બ્રશ અને કોગળા કરવાનો સમય મર્યાદા તમારે સાચવવી પડે. જે આપણી ટૂથપેસ્ટ આવે છે એમાં અમુક એવા કેમિકલ હોય કે જે તમારા કોગળામાં રહેલું કેમિકલ ક્લોરહેક્સિડિન એ બંનેને નલિફાઈ કરી દે.
એટલે અમે લોકો એવી સલાહ આપતા હોય કે બ્રશ કર્યાના એટલીસ્ટ અડધો કલાક પહેલાં કોગળો કરી લો. એટલે ધારો કે તમે રાત્રે જમો છો આઠ વાગે, તો તમે નવ કે દસ વાગે એકવાર કોગળો કરી લો અને કોગળામાં બરાબર આપણે જેમ પાણી ફેરવતા હોય ગળા સુધી લઈ જાઓ, થોડો કોક કરીને પછી એને થૂકી નાખો અને એના અડધો કે એક કલાક પછી બ્રશ કરો. કેમ કે તમે તરત બ્રશ કરીને કોગળા કરશો તો એ કોગળાનું જે કેમિકલ છે તે ઇનએક્ટિવ થઈ જાય છે, એનો કોઈ ફાયદો રહેતો નથી. એટલે આપણે જે ગલોફા હોય ત્યાં આગળ જે રહેલા બેક્ટેરિયા હોય, પેડાની નીચે જે રહેલા બેક્ટેરિયા હોય અને ગળામાં જે બેક્ટેરિયા હોય એ બધાને નાશ કરવાનું કામ કોગળા કરે છે. એટલે મેં કીધું એ ક્લોરેક્સિડિન માઉથવોશ. અને બ્રશ ખાલી આપણા દાંત માટે છે. અને મેં કીધું એમ બંનેની સમય સમય મર્યાદા જાળવવી.
સર, તમે જેમ સમજાવ્યું કે પેટ રિલેટેડ અગર અપચો હોય તો એના લીધેથી બી મોંમાંથી વાસ આવી શકે, તો એના વિશે સમજાવો.
સો તમને જો અપચાના લીધે કે ખાવાનું બરાબર નથી પચતું એના કારણે જો તમને મોઢામાંથી સ્મેલ કે વાસ આવે છે, એના માટે મેં કીધું એમ ખાવામાં એક તો કાળજી રાખો. જે વસ્તુથી જેમ કે વાસી ખોરાક, આથી આથાવાળો ખોરાક, ગેસ કરે એવો ખોરાક, લસણ, ડુંગળી આ બધી વસ્તુ ખાવાની ઓછી કરી દો. ખાવાનું થોડું થોડું કરીને ખાઓ અને દિવસમાં પાંચ છ વાર ડિવાઈડ કરીને ખાઓ. જ્યારે બી કંઈ બી ખાવાનું ખાઓ તો કોગળો ખાસ કરવાનો, દિવસમાં બે વાર અચૂક બ્રશ કરવાનું. આટલી વસ્તુ કરશો તો મોટાભાગના તમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. છતાં બી જો તમને પ્રોબ્લેમ રહેતો હોય તો તમે સિમ્પલ એસિડિટીની ટેબ્લેટ લઈ શકો, જેમ કે પેન્ટોસિડ છે, ઓમેઝ છે. તો આવી ડૉક્ટરની સલાહ પ્રમાણે તમે બે કે ત્રણ મહિનાનો કોર્સ કરી શકો. અમુક પ્રોબાયોટિક દવા આવતી હોય છે, એ બી તમે ડૉક્ટરને વાત કરી શકો કે ભાઈ આ પ્રોબાયોટિક દવા તમારા કેસમાં કેટલું યોગ્ય છે. વાસમાં તમે એમ જ રેન્ડમલી કોઈ દવા લેશો તો એ કામ નહીં કરશે. તમારે સૌથી પહેલાં એનું કારણ સમજવું પડે. ઘણા પેશન્ટને એમની ગેરમાન્યતા હોય છે કે મારા મોઢામાંથી સ્મેલ આવે છે એટલે મને અપચાનો પ્રોબ્લેમ છે. પણ અપચાના લીધે જે મોઢામાંથી વાસ આવી એ અમે પ્રેક્ટિકલી સોમાંથી ફક્ત બે કે ત્રણ લોકોને જ જોઈએ છે, બાકી પંચાણું ટકા લોકોનું કારણ અલગ જ હોય છે. તમે અમુક દેશી ઉપચારમાં જમ્યા પછી અજમો, હિંગ અને જીરુંનો ઉપયોગ બી કરી શકો. એમાં તમે થોડુંક જીરું, અજમો એ શેકી દો અને એમાં એને પીસી દો. એમાં થોડી હિંગ અને મીઠું નાખીને તમે જમ્યા પછી સહેજ લીંબુ શરબતમાં નાખીને પી શકો. એનાથી બી તમારો ગેસ ઓછો થાય, મોઢામાંથી સ્મેલ આવવાનો પ્રોબ્લેમ ઓછો થઈ શકે. આશા રાખું છું ફ્રેન્ડ્સ કે આ વિડીયોમાં અમે જે બી માહિતી આપી છે એ જો તમને ખરેખર એનો પ્રોબ્લેમ હોય તો અપ્લાય કરજો, તમને હંડ્રેડ પર્સન્ટ એનાથી ફાયદો થશે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આનો લાઇક કરજો, ફેમિલી અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવી દેજો, એટલે જ્યારે બી અમે આવા ઇમ્પોર્ટન્ટ વિડીયો મૂકીએ તો તમને એનું નોટિફિકેશન મળી જાય અને કોઈ બી વિડીયો તમારો મિસ ના થાય. ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।